બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ અને લૂંટ કરવાનું ષડયંત્ર કરનારા બંને આરોપીઓને એસઓજી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું.
તારીખ 25 સપ્ટેમ્બરે મોડી રાત્રે કુંડલી ગામ નજીક ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો. રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી 2 કિલોમીટરના અંતરે વહેલી સવારે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો. બંને આરોપીઓએ આર્થિક તંગીને કારણે ટ્રેન લૂંટવાના ઈરાદે આ કારસો રચ્યો હોવાનું સામે આવ્યું. બંને આરોપીઓએ ટ્રેન કેવી રીતે લૂંટાય એ અંગે યુટ્યુબમાં વિડીયો પણ જોયો હોવાના પુરાવા મળ્યા છે. બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસ અને લૂંટ કરવાનું ષડયંત્ર કરનારા બંને આરોપીઓને એસઓજી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. 25 સપ્ટેમ્બરે મોડી રાત્રે કુંડલી ગામ નજીક રેલવે ટ્રેક વચ્ચે લોખંડનો ગડર ઊભો કરી ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો. બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી 2 કિલોમીટરના અંતરે વહેલી સવારે ઓખા ભાવનગર જતી ટ્રેન એ દરમિયાન કોઈએ રેલવે ટ્રેકની વચ્ચે આશરે 4 ફૂટ લંબાઈનો જૂનો પાટાનો ટુકડો ઊભો કરી દીધો હતો. જોકે આ બંને આરોપીએ આર્થિક તંગીને કારણે ટ્રેન લૂંટવાના ઈરાદે આ કારસો રચ્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે બંને આરોપીએ ટ્રેન કેવી રીતે લૂંટાય એ અંગે યુટ્યુબમાં વિડીયો પણ જોયો હોવાના પુરાવા મળ્યા છે. ત્યારે પોલીસે આ કેસમાં બોટાદ તાલુકાના અળવ ગામના જયેશ ઉર્ફે જલો નાગર બાવળિયા અને રમેશ કાનજી સલિયા નામના બે આરોપીની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. ત્યારે બંને આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ બાકી હોવાને લઈને કોર્ટે રિમાન્ડ આપ્યા છે. જેથી પોલીસે બંને આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તેમજ ટ્રેન ઉથલાવવાનો પ્લાન કેવી રીતે આવ્યો તથા આ પ્લાનમાં અન્ય કોઈ સાથે હતું કે નહીં તથા લોખંડની ગર્ડર ક્યાંથી લાવ્યા તે તમામ બાબતનું પોલીસે આરોપીઓ પાસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું.